મોર્નિંગ. ચા પીધી? ચા અમે તો પી લીધી, એમને પીવાની છે. તૈયાર થઈ ગયા, હવે જવાનું છે ઘેર. ત્રણ દિવસ થઈ ગયા હજી તો. પાછળ મારા મમ્મીનો ફોટો, ઉપર દાદાનો નાનાનો ફોટો, આ બાજુ મામા, આ મારા મમ્મી, આ નાનાજી અને આ મામા. મમ્મીના નવ વર્ષ જેવું થયું ઓફ થઈ ગયા. આમને વધારે ટાઈમ થયો નાનાજીને, અને મામાને તો હમણાં જ વરસ થયું ઓફ થઈ ગઈ. કોઈ વાસણ ઘસન તડા માર તૈયારીઓ ચાલી રહી છે. ચા જવાનું આપણા ઘેર
અમદાવાદ.
તો કેટલી બધી દોડી લાગે નહીં તો જો.
રોળી સુત રોળી જ લાગુ ને.
ફઈ તું કાઢી. કાલે લાપસી બનાવી હતી, આજે ફરીથી લાપસી બનાવી. બધાને ખાવાની ઈચ્છા થઈ ગઈ. કાલે લાપસી છે ઓછી પડી હતી, શોર્ટેજ હતી, બહુ મહેમાન આવ્યા હતા. સગાઈ કરે એટલે અમારે લાપસી બનાવવાનો રિવાજ છે. તો દાદી કે લાપસી બનાવ, તો બનાવી તો ઓછી પડી, બધાને બહુ જ ભાઈ. તો ત્યાં સવાર સવારમાં બનાવીશ બધાને ખાવા માટે.
હા, તે લાપસી આલ લેજો તે.
પીતો રે. બહુ લેટ થઈ ગયું, તાપ ગરમી ચડી જઈશ. કેટલા વાગ્યા? સાડા નવ થઈ ગયા. આઠ વાગે નીકળવાનું જગ્યા સાડા નવ થઈ ગયા. વાતોમાંથી બધા ઊંચા જ આવતા નહીં.
એ એકલો એકલો ગાય છોકરાએ બૂમ પાડી અલે મારી.
ગાડી નવરાઈ દીધી. હાબુ બાબુ તો લ્યો,
એ હોય એ બ્લોગ
શેમ્પુ વેમ્પુ હાલ. હાબુ હાબુ ના હોય તો શેમ્પુ હાલ, ફેસવોશ હાલ. ગાડીનું મોં ધોવા ફેસવોશ.
એ રીતે બોલો.
જો મસ્ત મજા આવે એવું છે, ઠંડો છોયલો, સરસ વાતાવરણ છે ને. અહીંયા જ રોકાઈ જઈએ એવું લાગે આપણને તો. અહીં રોકાઈને ખાઈએ શું. બધા જેટલા અમદાવાદથી આવ્યા છે બધાને બધા એમ કહેશે કે અહીંયા જ રહીએ છીએ, કારણ કે જગ્યા જોઈને બધાને મજા આવે. આપણે તો બાઇકમાં જવાનું, પાછું ફરી આવ્યા હતા ને જેવી રીતે ગરમીમાં આવ્યા હતા ગરમીમાં જવાનું થશે મને લાગે. તૈયાર થઈને બેસી જશે છોકરા. ઉતા કરો કરો, હે હાથ બાથ ઉતરી ના જાય.
એ કટાલો કા એ જો જો. ચલો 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 ભુવા પીવા ચલો ભાઈ, ટાટા ટાટા કહી દે ફોનમાં, બાય સી you.
જલ્દી જલ્દી ફટાફટ. પાછળ બેન ને બનાવી આવે જો. એ અમદાવાદ નીકળે, બધા અમદાવાદ વાળા નીકળી ગયા છે. અડધા કાલ, અડધા આજ. મામાના ઘેરથી નીકળ્યા. મસ્ત વટનું ઝાડ આવ્યું. આ મારી સ્કૂલ આવશે હો. મેં રહી દેખ સ્કૂલ રહી. બધી ગરમી છે, તડકામાં ક્યાંય ફોન બહાર નહીં નીકાળવાનો. સીધા અહીંયા બ્રેક લીધી છે પાણી પીવા. લગભગ સાડા નવ નીકળ્યા હતા અહીંયા અડાલજ. કેટલા વાગે પહોંચ્યા? ઓહો, બાર વીસ થઈ ગયા. ઘેર જતા જતા લગભગ એક એક સવા એક થઈ જશે. આવી ગરમીમાં કોઈ વિડીયો શૂટ કરો? ગરમી એટલે આવી ગરમી, ઓ બાપ રે બાપ બાપ બાપ. આટલી ગરમીમાં માણસોની ભીડ તો જો. ઘરનું પાણી ગરમ થઈ ગયું.
દેખ મમ્મી, કેટલું નો લાવે.
ગરમીમાં કોઈ દિવસ નીકળવાનું નહીં બાપ.
નંદા નંદા
એવું થઈ ગયું મને.
મમ્મી, બાપેલો એ.
ઢાંકણું વાળું. હજુ તો માસીને ઘેર જઈશું. ત્યારે કપડાં સાંજે ખરીદવાના, પ્રિન્સીનાને મેરેજ છે તો કપડાં ખરીદીને પછી સીધા ડાયરેક્ટ સાંજે ઘેર જઈશું આપણે.
તો કશું નતું લીધેલું. લાય, હું કરું છું. આ આ આ આ આ આ આ મારું ના દે.
હાલત બગડી ગઈ બધાની. એવું થઈ ગયા, અહીં ટોયલેટ જવું જોઈએ બધા.
કાફી.
લીમડાનો છોયરો મસ્ત હતો જો. સરસ. નાસ્તા કરી કરીને ઊભા થઈ ગયા આજે બધા. ચલો,
ગરમી બહુ.
લેમન. પ્રિન્સી, શું થયું? ગરમી બાપડી બોલી એકતી નહીં એવી થઈ ગઈ હાલત. વહેલા નીકળવાનું હતું પણ ઘેરથી મોડું થઈ ગયું. શું લીધું? છોટા ભીમને ઉપર બિહાડે.
છોટા
હમ કિન્ડર જો એમાં છોટા ભીમ નીકળે હે ને.
દેખો, ઉડે છે. અહીંયા બધા
જેટલા આવે એટલા સોયલામાં જઈને બેસે.
આ ગાડી આવે ને પકડ.
શું તમે પોતે પણ ગરમીમાં બહાર નીકળવાની બહુ ઇમરજન્સી હોય તો જ નીકળવાનું, બાકી નીકળતા નહીં. મારો ખુદનો અનુભવ કશું, એમાં ચોથા ને પાંચમા મહિનામાં તો નીકળવાનું જ નહીં. આખો મહિનો આખો મહિનો નીકળવું હોય તો સવારમાં નીકળી જવાનું દસ અગિયાર વાગ્યા પહેલાં. ધૂળની ડમરીઓ કેટલી ઉડે છે. સાંજે નીકળવું હોય તો પાંચ વાગ્યા પછી નીકળવાનું. ગરમી ગરમી ગરમી. પહોંચવા આવ્યા તો માસીના ઘેર.
ઉઠીને આવ્યો, ઉઠીને આવ્યો.
જમવાનું તૈયાર થઈ ગયું છે. માસીને ઘેર પહોંચી ગયા.
શું ઉતરાણ?
બાટલો વેચી દો. મામીનું દાદેલું તો મામીને ક્યાં રહી જાય? એટલે મામીનું દાદેલું.
કે મામીનું દાદેલું તો ધાબા ઉપર છે એવું કે જા, એવું કે જા, મામીનું દાદેલું ધાબા ઉપર. શું કહે? શું કરે?
પડે.
વિડીયો બનાવે.
શું થયું?
દેખાતી જ નહીં અને ખવાય જ નહીં ચીકુ બાપે એવું.
આલો.
કે તને ઊંઘ આવતી નહીં કે એવું ઊંઘ ના પડે.
તમે ચમનો હિસાબ કરે છે? અલી મગજ ભોણી હતી ને જોડે એટલે ખબર ના પડી. અને પછી આશરે મેં તો સાડી છસો એટલે પેલું અઢીસો જ મગજમાં ઘૂસી ગયું મારે. પેલું અઢી કિલોની જગ્યાએ અઢીસો ગરમ જ નોખ્યું.
અમે ત્રણેયને આવી જ ફોટા પાડ્યા, મીએ, નીતા અને પાયલે નહીં લેવડા હેઠા ઉપર રહીને.
બધા જોવાનું બે જઈશ.
એના કરતી આ પેટર્ન સારી લાગે બધા કરતી.
બધા કપડાં જોવાનું બે જઈશ. હેલો મિત્રો, તો આપણે સોમવારનો વિડીયો જે અધૂરો મૂક્યો હતો એના માટે હું આજે વિડીયો બનાવું છું ને આજે વિડીયો બનાવું છું ને એ બુધવાર છે. અને શેના માટે મેં વિડીયો અધૂરો મૂક્યો હતો તે હું તમને એ જણાવી દઉં કે સોમવારે આપણે ગામડેથી અમદાવાદ આવ્યા ત્યારે ગરમી બહુ જ હતી રસ્તામાં, કારણ કે બાઇકમાં આવ્યા તો લૂ લાગી ગઈ ને પછી આમ તબિયત તાવ આવી ગયો એવું થઈ ગયું હતું. અને પાછા માસીને ઘેર ગયા, ત્યાંથી કપડાં ખરીદ્યા, ત્યાં પણ ગરમી હતી. અને પછી ઘેર આવ્યા તો મેં કંઈ જ વિડીયો શૂટ કર્યું નહીં, મેં વિડીયો પૂરો કર્યો ને પછી અધૂરો મૂક્યો. અને પછી તે પછી બે દિવસમાં તબિયત એવી જ રહી. મંગળવાર, સોમવાર, મંગળવાર અને પછી બુધવારે મેં શૂટ ના કર્યું. પણ આ શું હું તમને કહી દઉં કઈ વિડીયો મેં અધૂરો કેમ મૂક્યો.